જય સ્વામિનારાયણ. અમે જઈએ છીએ માઉન્ટેન ચડવા માટે. તો આવી રીતે અમે કોચમાં બેસી ગયા છે ને આ છે માઉન્ટેન. હજી તો સ્ટાર્ટિંગ જ થયું છે, હજી હજી તો અમારી જર્ની ચાલુ થઈ છે. આવી રીતે અમે નીકળી ગયા છે માઉન્ટેન જોવા માટે. પછી તમને અમે અમારી જર્ની બતાવશું યાર. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. અમારા વિડીયોમાં બધાનું સ્વાગત છે. ચાલો, અમે આવ્યા છે ફરવા માટે. અહીંયા છે ને વોલ્કેનો થાય, એટલે કે લાવા ઉત્પન્ન થાય, એ જગ્યાએ અમે આવ્યા છે. અત્યારે તો એમ કે છે સાયન્ટિસ્ટ એમ કે છે કે નથી લાવા ઉત્પન્ન થતા, પણ એમ કે છે ફ્યુચરમાં કદાચ થાય. એટલે આખું છે ને આ બધું લાવા ઉત્પન્ન થતા, એટલે કે અગ્નિ કે ને શું કે મને નહીં ખબર, લાવા એટલે શું કહેવાય, I don't know, તમે વિચારી લેજો બધા હું શું બોલું છું, બરાબર? અને બ્યુટીફુલ છે, એટલું ફાઇન છે, વ્યૂ બહુ જ મસ્તનું છે ને તડકો છે. ને જો અહીંયા હોટલું પણ થાય છે, હોટલ પણ થાય છે અહીંયા. બહુ મસ્ત છે. આ શું કહેવાય, રેગિસ્તાન જેવું કહેવાય. દિવસની ગરમી પડે ને રાતની ઠંડી પડે, એટલે દિવસની ગરમી થાય અહીંયા છે ને, દિવસની ગરમી હોય ને રાતે એકદમ ઠંડી હોય, એટલે લાવા ઉત્પન્ન થાય. મસ્તનું વેધર છે આજે. ચાલો અમારી સાથે, અમે આજે ટુ એન્ડ હાફ આવર ચાલવાના છે, જોઈએ છે કેટલું ચલાય છે, બરાબર? ને તમને બધું બતાવશું, પિક્ચર પણ પાડશું, ફોટા પણ પાડશું. પિક્ચર ને ફોટા બે, પિક્ચર કોને કહેવાય ને ફોટા કોને કહેવાય એ તમે વિચારી લેજો, બરાબર? જો અહીંયા છે ને કેવું સરસ છે, મસ્તનું છે ને. મને તો એવું ફીલ લાગે કે હું ઇન્ડિયામાં આવી છું, એવું ફીલ થાય છે મને. ચાલો આજે આપણે એક પ્રાર્થના કરીએ. હે સ્વામિનારાયણ ભગવાન, હે અક્ષર પુરુષોત્તમ મહારાજ, હે પ્રમુખ મહારાજ, મહંત મહારાજ, તમારા ચરણમાં અમે પ્રાર્થના કરીએ છીએ. અમને સ્પેનમાં અમે અમે સ્પેનમાં આવ્યા છે, તો અમે તમારા ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે અહીંયા છે ને ખાવા પીવાનું બહુ જ અઘરું છે, જે પણ લસણ ડુંગળી નથી ખાતા, બહારનું નથી જમતા, તો એ લોકો માટે બહુ જ તકલીફ પડે છે. તો અમે તમારા ચરણમાં પ્રાર્થના કરીએ કે મહારાજ અહીંયા આપણું બીએપીએસ સંસ્થાનું એક મંદિર પણ થાય, રેસ્ટોરન્ટ પણ થાય આપણે બીએપીએસ સંસ્થાનો, ને બધા હરિભક્તો સુખ્યા પણ થાય. અમે છે ને ગિરનાર ચડીએ છીએ. ચાલો બધા ગિરનાર ચડવા. અમે ગિરનાર ચડીએ છીએ. આ ગિરનાર કહેવાય, સ્પેનનો ગિરનાર. ઓકે, ડેન્જર છે હો, એટલે બહુ નહીં રેકોર્ડિંગ કરી શકું, બરાબર? અમે ચડી લઈએ. બહુ ડેન્જર છે હો અહીંયા ગિરનાર કરતાં પણ.
હજી આ ચડવાનું છે. મારું ગામડું યાદ આવી ગયું મને.
જય છે ને બધાને.
જય સ્વામિનારાયણ. બહુ મસ્ત છે. મેં કિશનને કીધું હતું કે આ બાજુથી આપણે ચડવું નથી, આપણે પેલી બાજુ ફરીને ચડીએ, કે આ બાજુ છે ને ઉતરવામાં ઇઝી પડ્યું, પેલી બાજુથી ચડવામાં ઇઝી પડ્યું. જો આ બાજુથી આવ્યા હોત ને ચડવાનું બહુ જ અઘરું છે. ને અહીંયા છે ને ગરોળી જોવા મળી મને. ઓ my God, બે ગરોળી, ઢટ ગરોળી. એ ગરોળી, ગરોળી, ઓ my God, ગરોળી.
બે છે અહીંયા. okay, મને જવાનો ટાઈમ.
ઓ નો, છાનવું નહીં, છાનવું નહીં, અમારી વાતો સાંભળતી. એક મિનિટ હો. એટલું ઉતરવાનું છે, હજી ઘણું બધું છે ઉતરવાનું. ત્યાં રોડ દેખાય ને ત્યાં ઉતરવાનું છે અમારે. હવે અમે જઈએ છીએ ઘરે, પાછા હોટલે. થાકી ગયા. આ છે આ છે મારી બસ. હવે અમે જઈએ છીએ પાછા હોટલે. આ હતું અમારું આ ટૂર હતું. આ બહુ જ મજા આવી. આપણે છે ને ભગવાનને અમ, આપણે ભગવાનને સ્વામીને thank you કહીએ કે આ જમીન ઉપર આપણને આવવાનો લાભ મળ્યો ને આ જમીન ઉપર આપણે આવી શક્યા, તેના માટે આપણે મહારાજને સ્વામીને thank you કહીએ. ને હવે આપણે આ જમીનને આપણે બાય બાય કહીએ. અને આ આની લેંગ્વેજમાં છે ગારેઝિયા ગારેઝિયા. I don't know, મને ખબર નથી, પણ ગાસિયા ગાસિયા કહીએ એટલે કે આવજો આવજો યા. તો આપણે આ જમીનને આવજો આવજો કહીએ ને ફરી અમને ચાન્સ આપજો તો અમે આ જમીન ઉપર આવીશું. મહારાજને સ્વામીને આપણે thank you કહીએ. Thank you so much. Say subscribe, like my YouTube channel Jyoti five K Adventures.